This is army school. Army જેવી શિસ્ત હોવી જોઈએ. કેટલા જણને આર્મી ગમે? બધાને ગમે. લો, આર્મી તો આર્મીમાં સૌથી મોટી વાત, મુખ્ય વાત છે, આને બે હાથે ગમે છે. મુખ્ય વાત છે શિસ્ત, ડિસિપ્લિન બરાબર હોવી જોઈએ. જે આર્મીમાં ડિસિપ્લિન ના હોય, શિસ્ત ના હોય, તે આર્મી જીતે નહીં. શિસ્ત એટલે એક શિસ્તમાં એક વાત એવી આવે કે તમારા સાહેબે, તમારા બોસે જે કીધું હોય ને એનું અક્ષરશઃ પાલન કરવું, એમાં કોઈ જગ્યાએ ભૂલ ન કરવી. ઓબે ટુ ઓર્ડર, જે આદેશ આવે એનું સંપૂર્ણ પાલન કરવાનું. એની એક વાર્તા છે. નેપોલિયન બોનાપાર્ટ નામનો ફ્રાન્સ દેશનો એક સરમુખત્યાર થઈ ગયો. નેપોલિયને બહુ યુદ્ધો જીત્યા. પછી કોઈએ એને પૂછ્યું કે તમે દરેક યુદ્ધ જીતી જાઓ છો, એ તમારી દરેક યુદ્ધમાં જીતી જવા પાછળનું રહસ્ય શું છે? ત્યારે નેપોલિયન એને સમુદ્ર કિનારે લઈ ગયો. સમુદ્ર કિનારે નેપોલિયનનું એક સૈન્યની એક ટુકડી છાવણીમાં ત્યાં પડી હતી. આખી ટુકડીને ભેગી કરી, અંગ્રેજીમાં પ્લાટૂન કહેવાય, એને ભેગી કરી, બધાને લાઈનમાં ઊભા રાખ્યા. પછી કીધું બધાને કે કમર સુધીના પાણીમાં દરિયામાં જાઓ. એટલે બધા સૈનિકો પરેડ કરતાં કરતાં દરિયામાં ગયા, કમર સુધી પાણી સુધી જતા રહ્યા અંદર. પછી નેપોલિયને બીજો આદેશ કર્યો કે પાણીમાંથી દોરડા બનાવો. પાણીમાંથી દોરડા બને? કપાસ કે એવું હોય તો એમાંથી દોરી બને, દોરડા બને. પછી પહેલાં પેલી ભીંડી આવે ને એમાંથી દોરડા બનાવતા, ખબર છે? તો બધા જે સૈનિકો હતા એ જે પાણી હતું એને આમ દોરડા બનાવતા આમ આમ કરવું પડે. પેલો ભરવાડ દોરડી બનાવે, જોઈ શકો દિવસ? હા, આમ એની પાસે એક પેલું ભમરડા જેવું હોય, એટલે ટૂંકમાં દોરડા બનાવે એટલે આમ આમ વાંટો ને એટલે દોરડા બને. એક રેસો બીજા રેસાથી આમ આમ ગૂંથાય એટલે દોરડા બને. પાણીને આમ આમ ગોળ ગોળ ફેરવીને, જેમ આપણે દિવેટ બનાવીએ કે નહીં, એ રીતે આમ આમ વાટવા માંડ્યા. પાણીમાંથી દોરડા તમે ગમે તેટલું વાટો તો પાણીના દોરડા બને? હા, બોલ. હે, રિયલ ઘટના, રિયલ ઘટના.
ના બને, બને જ નહીં. પાણીમાંથી દોરડા ના બને. તો જે પેલા ભાઈ એની સાથે આવ્યા હતા એ જોવા લાગ્યા અને પછી સમજી ગયા કે નેપોલિયનના વિજય પાછળનું રહસ્ય શું છે. તમે શું સમજ્યા કહો?
કે જે સાહેબ કે એ જ કરવાનું, બીજું કશું નહીં કરવાનું, બને નહીં કે કઈ નહીં.
હા, બને છે કે નહીં બને આવો કોઈ પ્રશ્ન કરવાની જરૂર નથી. એમણે કીધું પાણીમાંથી દોરડાઓ બને, બનાવો તો બનાવો એમ કીધું એટલે બનાવવા માંડવાનું. બનશે કે નહીં બને એ વિષય સૈનિકોનો નથી, એ એનો ઓર્ડર આપનારનો છે. ઓર્ડર આપનારને એ બધું વિચારવાનું, સૈનિકોએ બસ આદેશનું પાલન કરવાનું હોય. એટલે તમને અહીંથી સાહેબ લઈ ગયા ત્યારે એ તમારા કેપ્ટન છે. કેપ્ટને એવું કીધું કે આ કરવાનું તો એ કરવાનું, પછી એમાં મગજ આપણે નહીં ચલાવવાનું. સૈન્યમાં એક આદેશ એવો હોય છે કે પછી આપણે મગજ ચલાવવાનું નહીં. જોડાતા પહેલાં મગજ ચલાવવું એટલું ચલાવી લેવાનું, પછી દર વખતે મગજ નહીં ચલાવવાનું. દરેક વખતે તમે મગજ ચલાવો તો તમારી પાસે બધી માહિતી ના હોય તો તમે જે નિર્ણય લો તે એ નિર્ણય ખોટો પડે. માહિતી બધી કોની પાસે હોય? કોની પાસે હોય? કેપ્ટન પાસે હોય. હવે પછી આગળ ક્યાં લડવા જવાનું છે, કઈ દિશામાં જવાનું છે, એ બધી એની પાસે માહિતી હોય. એની પાસે માહિતી પૂરતી હોય, આપણી પાસે અધૂરી હોય. અધૂરી માહિતીના લીધે આપણે આપણા રીતે વિચારીને કોઈ નિર્ણય લઈએ તો એ નિર્ણય ખોટો આવે. એટલે સાહેબે કીધું હોય કે આમ કરવાનું તો એમ કરવાનું. કંઈ પ્રશ્ન હોય તો સાહેબને કહેવાનું, સાહેબ મને આવું લાગે છે, તમે આના ઉપર વિચાર કરી લો, એવું આપણે સજેશન કરી શકીએ. પણ સીધે સીધું સાહેબે કીધું હોય એના બદલે ઊંધું કામ કાં તો જુદું કામ કાં તો એનાથી ત્રાસું કામ આપણે ના કરી શકીએ. This is the principle of an army. આ સૈન્યનો સિદ્ધાંત છે. બ્રાહ્મણો અને ક્ષત્રિયો વચ્ચે જ્યારે લડાઈ થતી, હરિવંશમાં આવી વાર્તા આવે છે, ત્યારે હંમેશા ક્ષત્રિયો જીતી જતા. તો પછી બ્રાહ્મણો ક્ષત્રિયોને પૂછવા ગયા કે તમારી પાસે ખાલી બાહુ સામર્થ્ય છે, શસ્ત્રનું સામર્થ્ય છે, અને અમારી પાસે તો શસ્ત્ર, પહેલાંના બ્રાહ્મણો બધા શસ્ત્ર ભણતા ને, ક્ષત્રિયોને જે ભણાવતા હતા એ કોણ હતા? એ તો બ્રાહ્મણો જ હતા. એટલે એમને પણ શસ્ત્ર ચલાવતા આવડતું હતું. એટલે બ્રાહ્મણોએ ક્ષત્રિયોને પૂછ્યું કે તમારી પાસે તો શસ્ત્રનું જ સામર્થ્ય છે અને અમારી પાસે તો શસ્ત્ર અને શાસ્ત્ર, બ્રાહ્મણને શાસ્ત્ર પણ આવડે ને, અમારી પાસે તો બમણું સામર્થ્ય છે, તો પણ તમે કેમ જીતો છો અને અમે કેમ હારી જઈએ છીએ? તો ક્ષત્રિયોએ શું જવાબ આપ્યો?
એ કે એમાં તમારી ભૂલ એ છે કે અમારી અંદર એવું છે કે એક જણે જે કીધું, સેનાપતિએ કીધું, અમારું આખું સૈન્ય એનું પાલન કરે, અને તમે બ્રાહ્મણો જે છે એમાં એક જણ જે કે એનું બધા માનતા નથી, બધા પોતપોતાની રીતે નિર્ણય લે છે, એના લીધે તમે હારી જાઓ છો. એટલે કોઈ પણ જગ્યાએ વિજયનું રહસ્ય શેમાં છુપાયેલું હોય? વિજય કોને મળે? કોને મળે?
બધા ભેગા થઈને
ભેગા થઈને પણ માને કોનું?
કેપ્ટન.
એક જ જણનું માને તો જ. બધા પોતપોતાની રીતે નિર્ણય લે એ સૈન્ય જીતી ના શકે. એટલે એવી શિસ્ત રાખવાની, સાહેબે કીધું હોય કરવાનું.
આપણે કરવાનું યુદ્ધ કોણ કરવું છે?
હે,
આપણે કોણ કરવું છે? તામન યુદ્ધ કોણ કરવું છે તારે મને હેડો.
શું કે છે? યુદ્ધ એટલે જીવન એ પણ યુદ્ધ જ છે. Life is a battle. જીવન એ યુદ્ધ છે. એટલે કઈ તલવાર લઈને લડો એ જ યુદ્ધ છે એવું નથી. જીવનમાં ડગલે ને પગલે લડાઈ તો આવવાની જ છે. ત્રણ જાતની લડાઈ દરેક માણસ હંમેશા લડતો હોય. મેન વર્સિસ મેન, એક માણસની બીજા માણસ સાથે કંઈક ને કંઈક વાદ વિવાદ આવું તો ચાલતું હોય કે નહીં? બીજું છે મેન વર્સિસ નેચર, માણસની નિસર્ગ સાથે લડાઈ ચાલતી હોય. એક અત્યારે સમજો શિયાળો આવ્યો, ઠંડી લાગે કે નહીં? તો તમે નિસર્ગ સાથે તમારી લડાઈ છે. નિસર્ગ એમ કહે છે કે હું તને બીમાર પાડીશ, તમે એમ કહો છો કે હું નહીં પડું, આ લડાઈ છે. સમજો ચોમાસું આવે, તમે પલળી ગયા, શરદી થાય કે નહીં? તાવ આવે કે નહીં? તો નિસર્ગ સાથેની આ લડાઈ છે. બોલ.
આપણે ને શું કહેવાનું ભૂલી ગયો.
ના, કઈ વાંધો, યાદ આવે ત્યારે. મેન વર્સિસ સોસાયટી, માણસની આખા સમાજ સાથે લડાઈ આવે.
હા દાદા, આપણે ને આ દુઃખ આપણે દુઃખ હોય એ બધું જીવન છે, જીવનની જ લડાઈ હોય ને.
હા, જીવનમાં દુઃખો આવે છે, જીવનમાં લડાઈ જ છે બધી. લડાઈ એટલે આપણે એવું ના સમજીએ કે તલવાર લઈને કે બંદૂક લઈને રોજ તમારે તમારી મમ્મીને રોજ લડાઈ હોય છે કે નહીં?
દાદા
તમારી મમ્મી એમ કે વિડીયો નથી જોવાનો અને તમે કહો જોવાનો.
દાદા, હમણાં જ આજુ અમે બધા હોસ્ટેલમાંથી આયા ને એ લડાઈ છે ને, આ ઘર છોડીને માતા પિતા છોડીને એ લડાઈ છે ને.
બોલ. હા હા, એ તમારી લડાઈ છે ને. આપણું મન એમ કે છે કે ઘરે જવું છે અને સિદ્ધાંત એમ કે છે કે ઘરે ના જવાય, અહીંયા છાત્રાવાસમાં રહીને ભણવું પડે.
દાદા, મમ્મી કે છે,
હે, હા,
મમ્મી કહે છે કે વિડીયો ના
મમ્મી એમ કે મોબાઈલ ના જુઓ અને તમારું મન શું કે?
હવે જો
હા, તો લડાઈ નથી? એટલે લડાઈ ખાલી શસ્ત્રોની, હથિયારની જ હોય એવું નથી.
ના ગેમ જ લઈ લઈએ.
માનસિક લડાઈ હોય, બધી જાતની લડાઈ હોય. અને દરેક યુદ્ધમાં વિજયી થવું જોઈએ તો જ તમે આગળ વધી શકો.
એ બધા કહેતા હતા
હા, તો વિજય થવું જોઈએ એટલે મનના ગુલામ નહીં બનવાનું. તમારું મન એમ કહે છે કે મોબાઈલ જુઓ, તો તમારી ને મનની લડાઈ ચાલી, કોણ જીત્યું?
મન.
હા, તો જીતવા દેવાય?
મન તો આપણું ને.
આપણું શેનું? એ તો તમને ખાડામાં લઈ જાય છે. તમારું મન તો તમને દારૂ પીવાનું કે છે કે નથી કહેતું?
ના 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 ના.
તમારું એટલે આખા સમાજમાં બધાની વાત કરું છું, એવા છે કે નહીં? હે, પડી ગઈ મસાલો આમ આમ.
દાદા, પણ દાદા, આપણે ઓછા દારૂ પીવાના, આપણે તો ફોનની વાત કરી.
હા હા, પણ ફોન એટલે દારૂ કરતા પણ ખરાબ વ્યસન છે.
એવું?
તો મોબાઈલમાં આખો દિવસ કેટલો સમય લોકોનો જાય છે અને એની અસર ખરાબ કેટલી અસર આપણા મન ઉપર પડે છે એ તમને કલ્પના નથી.
દાદાજી તો એવું કે, દાદાજી તો એવું કે ચા કરતા દારૂ સારો.
ચા કરતા દારૂ હારે એટલે આ બધા એ તો કદાચ શરીરને નુકસાન કરે. તમે સમજો વાતને, તમે દારૂ પીધો તો નુકસાન તમારા શરીરને કરે, શરીર બગડ્યું, બરાબર? હા, પણ હા બોલ.
ચા પીવા દો.
એટલે ચા સારી છે એવું નથી કીધું, ચાય ખરાબ જ છે, પણ
દાદા, દારૂ ખરાબ.
એટલે ચાય ખરાબ, દારૂ ખરાબ.
દાદા, તો દૂધ દૂધ
દૂધનો આખો વિષય અલગ છે, એનો આપણે કાલે તમે મને યાદ કરાવજો, એનો વિષય અલગ કહીશ. પણ એક વાત સમજો કે તમારા શરીરને નુકસાન કરે એ તો શરીર તો સમજો કે તમે મોટા થાવ, ઘરડા થાવ, મરી જાવ તો અહીંયા પતી જાય, પણ તમારા મનને નુકસાન કરે જે મોબાઈલ તમે જુઓ મનને નુકસાન થાય.
મનને તો આપણે હરાવવાનું છે.
હા, તો એને હરાવવાનું છે એ વાત સાચી.
આ તો એકલા નુકસાન થાય.
એટલે એવી રીતે નહીં લા, પણ મન નબળું પડી જાય અને હપુચું ખતમ થઈ જાય એવું પણ ના ચાલે. હરાવવાનું એટલે કેવું, નબળું નથી પાડવાનું, મનને તો મજબૂત કરવાનું, પણ મનના ગુલામ નહીં થવાનું, એ અર્થમાં હરાવવાનું છે. અને એવું મન જો તમારું બગડી ગયેલું મન બીજા જન્મમાં સાથે આવે તો એ તો વધારે મોટું નુકસાન છે. શરીર તો આ જન્મમાં પૂરું થઈ જાય, મન આ જન્મમાં પૂરું થાય?
ના.
બીજા જન્મમાં 17 વાતો સાથે આવે શરીર સિવાયની. 5 પ્રાણ, પછી 5 શું આવે બીજું?
ઇન્દ્રિય.
5 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 પ્રાણ, 15 વાતો થઈ. 16મું મન અને 17મી બુદ્ધિ. આ 7 વાતો બીજા જન્મમાં સાથે આવે. આ 17, 7 નહીં 17 વાતો, ક્ષમ્યતા, આ 17 વાતો બીજા જન્મમાં સાથે આવે. એવું નબળું પડી ગયેલું મન તમે બીજા જન્મમાં સાથે લઈને જાઓ તો આખી આખી દુનિયા તમને હેરાન કરે. તમે જીવનમાં આગળ ક્યારે વધી શકો? મન તમારું પાવરફુલ હોય તો. મનને પાવરફુલ બનાવવાનું પણ મનના ગુલામ નહીં બનવાનું, એ કલા છે. આ બધી વાર્તાના બદલે ફિલોસોફી આજે ઘણી થઈ ગઈ, આજે એને વાર્તા પૂરી કરી આપણે. ચાલો, પણ શિસ્ત મુખ્ય અગત્યની વાત છે. Got it? ઠરાવ સર્વાનુમતે પસાર કરો. હાથ ઊંચો.
Stop it.